રાજેન્દ્રસિંહ ચુડાસમા, અખિલ ભારતીય મીડ ડે મીલ કર્મચારી મહાસંઘ અધ્યક્ષ. આજ રોજ અમે દેશવ્યાપી ધરણા કાર્યક્રમ મિડ ડે મિલના આ યોજનામાં પચીસ લાખ રસોઈ અને હેલ્પર બહેનો છે. ઓગણચાલીસ વર્ષથી શોષિત ને પીડિત અને વંચિત છે. આજે પહેલી વાર અખિલ ભારતીય લેવલે સંગઠન બન્યું છે. પહેલો કાર્યક્રમ રાજ દેશના ચારસો જિલ્લાઓમાં એક સાથે આવેદનપત્રનો છે. આવેદનપત્રમાં મારી મુખ્ય ત્રણ મુખ્ય નવ માંગો છે. આ યોજનાનું ખાનગીકરણ અટકાવવું, આ યોજનામાં કામ કરતા રસોઈ હેલ્પરને માસિક દસ હજાર વેતન આપવું, એ સહિતના શ્રમ અને રોજગારના અમને લાભો મળે સહિતની કુલ નવ માંગો અમે આજે કલેક્ટર કચેરી ખાતે અમદાવાદ જિલ્લાના રસોઈ અને મદદનીશ સંચાલક ભાઈઓ બહેનો ઉપસ્થિત થઈ અને માનનીય મહેરબાન કલેક્ટર સાહેબને આવેદનપત્ર, નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન સાહેબને અમે મોકલવાના છીએ. વ્યાપી છે, ચારસો જિલ્લાઓમાં થવાનો છે. એ પૈકી અમદાવાદનો જિલ્લા જિલ્લા મથકે મારે હાજર રહેવાનું છે, ગુજરાતના મારું હોમટાઉન હોવાના હિસાબે. એ ઉપરાંત અમે આ યોજના ઓગણીસો ચોર્યાસીથી ગુજરાત સરકારમાં ચાલે છે. ઓગણીસો ચોર્યાસીમાંથી યોજના ચાલતી હોવાથી સંપૂર્ણ સ્ટ્રક્ચર છે. ગુજરાતની ભાજપ સરકાર સમક્ષ અમારી છ માગણીઓ છે, એ પણ આજે કલેક્ટર સાહેબ સાથે અમે રજૂ કરવાના છીએ. આવેદનપત્ર મહેરબાન માનનીય મુખ્યમંત્રીશ્રીને પહોંચે, દેશના વડાપ્રધાનશ્રીને પહોંચે, ધર્મેન્દ્ર પ્રધાનજીને પહોંચે. આ આવેદનપત્રનો કાર્યક્રમ એટલા માટે કે સૌપ્રથમ ભારતીય મજદૂર સંઘ સંલગ્ન વિચાર રાષ્ટ્રીય વિચારધારાવાળું સંગઠન હોવાથી અમે સૌપ્રથમ સંવાદમાં માનીએ છીએ, રાષ્ટ્રીય ઉદ્યોગ પહેલાં જોઈએ છીએ, ઉદ્યોગ હિત પહેલાં જોઈએ છીએ, સૌથી છેલ્લે શ્રમિક હિત. એટલે છેલ્લા તબક્કે અમે આવીને પહોંચ્યા છીએ. ઓગણચાલીસ વર્ષથી આ યોજનાના પચીસ લાખ રસોઈ અને ગુજરાતના એક લાખ રસોઈ હેલ્પર મદદનીશ સંચાલકોનું શોષણ થતું હોય તો હવે અમારે શાંતિથી બેસી ન રહેવું જોઈએ. આ પાસેરામાં પહેલી પૂર્ણી છે. આવેદન પદ્ધતિ રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકાર આમાં નહીં જાગે તો દેશવ્યાપી વિશાળ કાર્યક્રમ આપવાની અમારી તૈયારી કરી ચૂક્યા છીએ. થવાની છે. આ યોજનામાં રસોઈ અને મદદનીશ હેલ્પર તમે જુઓ આઠ આઠ કલાક કામ કરે છે. માત્ર ભારત સરકાર એક હજાર રૂપિયા નિશ્ચિત કર્યું છે, ગુજરાત સરકાર એમાં થોડો ઉમેરો કરે છે, પણ એ નજીવો છે. આઠ કલાક કામ કરતા હોય શ્રમ રોજગારના લિસ્ટમાં અન્ય રસોઈ હેલ્પર હોય છે, એની સાપેક્ષમાં કા દૈનિક વેતન આપે, લઘુત્તમ વેતન આપે અથવા દસ હજાર માંગ એમને જે સરકારને યોગ્ય લાગે અમારી મુખ્ય માગણી છે. ખાનગીકરણ અટકાવવાની માગણી છે અને શ્રમ રોજગારના તમામ લાભો આ યોજનામાં મળે. ઉપરાંત આ યોજનાને બદનામ કરવામાં રસોઈ અને મદદનીશને મહત્વની મુશ્કેલી પડતી હોય તો અનાજનો જથ્થો અનાજનો જથ્થો પહોંચાડવામાં અનિયમિતને કારણે આ યોજના બદનામ થઈ રહી છે. એ બદનામીનો આંચળો ઓઢીને ખાનગી સંસ્થાને સોંપવાનો જે પાછલા બાણે પ્રયાસ કર્યો છે એનો સખત શબ્દોમાં વિરોધ કરી છે. આ માગણી અમે એ કરી છે, કાં તો તમે નિયમિત જથ્થો આપો અથવા તો સ્થાનિક રીતે જેમ મુખ્યમંત્રી અલ્પાહાર યોજનામાં તમે ખરીદીની વ્યવસ્થા કરી છે એમ પીએમ પોષણ કર્મ પીએમ પોષણ યોજનામાં કેમ તમે વેરો કરો છો એ પણ છે. તો તમામ સમાન રીતે અમલવારી થાય એ અમારી મુખ્ય માગણી છે.
આગળની યોજનાઓ શું છે સાહેબ?
આગળની યોજના સૌપ્રથમ મારું આવેદનપત્ર છે. ભારત સરકારનો પણ અમે ટાઈમ લીધો છે, માનનીય શિક્ષણ મંત્રીશ્રીનો. સરકાર આમાં ઉદાસીનતા વલણ આપશે તો આગામી દિવસોમાં, આજ સુધી મેં બાળકોને ભૂખ્યા રાખવાનો પ્રયાસ નથી કર્યો, આપ જોઈ શકતા હોય તો ધરણાનો કાર્યક્રમ હંમેશા આખો દિવસ હોય, પરંતુ અમારા રસોઈ અને હેલ્પર આખો દિવસ રોકાય તો બાળકો તેત્રીસ લાખ બાળકો ક્યાંય ભૂખા મરે, ભૂખ્યા મરે. અમે એ શ્રમિક બાળકો છે, શ્રમિકોના પરિવારના બાળકો છે, એને પણ ભૂખ્યા નથી રહેવા દેતા અને કાર્યક્રમ આપ્યો છે. ત્યારે હવે સરકાર જો આમાં નહીં વિચારે તો આગામી દિવસોમાં આનાથી જલદ કાર્યક્રમો આપવાનો પણ અમારી તૈયારી.